ભૌમિક સંપત અને જીનલ બેલાણી એક સાથે ગેટ સેટ ગોમાં સાયકલિંગ સ્ટન્ટ સાથે આ મુહૂર્ત પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પ્રથમવાર કોઈ ફિલ્મનું આટલું ભવ્ય પ્રકારે મુહૂર્ત થયું છે. ગુજરાતી સિનેમાને સાહસ અને નવતર વિષય વસ્તુ આપતી ફિલ્મ ગેટ સેટ ગોથી એક નવો યુગ શરૂ થવા જઈ રહ્યો છે. તીખી મીઠી લાઈફ, પાણીપુરી અને ભગવાન બચાવે જેવી લોકપ્રિય સિરીઝના નિર્માતા વાલ્મીકી પિક્ચર્સ હવે જલિયાન હાઉસ સાથે મળીને સાયકલિંગ રેસ આધારિત એક અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે. હાલમાં જ આ ફિલ્મનું ભવ્ય રીતે શુભ મુહૂર્ત થયું. ફિલ્મની સ્ટારકાસ્ટ પણ એટલી જ મજબૂત છે. દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલ્કા, ઓમ ભટ્ટ, શરદ શર્મા, ભવ્ય ગાંધી, ધર્મેન્દ્ર ગોહિલ, મુનિ ઝા, ભાવિની જાની, મોરલી પટેલ અને પ્રેમલ યાજ્ઞિક જેવા લોકપ્રિય અને પ્રભાવશાળી કલાકારો ફિલ્મમાં નજરે પડશે. આ ઉપરાંત ફિલ્મના મુહૂર્ત પ્રસંગે તમામ મુખ્ય કલાકારોની ઉત્સાહભરી હાજરી રહી હતી. દરેકે પૂજા વિધિમાં ભાગ લીધો અને ફિલ્મની મુખ્ય થીમ મુજબ સાયકલિંગ સ્ટન્ટ્સનું પણ ચમકદાર રજૂ કરવા.
મને સ્ક્રિપ્ટ્સ મોકલી રહ્યા હતા, ઓફર્સ આપી રહ્યા હતા, because cinema આજે ચેન્જ થઈ ગયો છે. ગુજરાતી સિનેમા બહુ જ પ્રોગ્રેસ કરીને લોકો પણ થિયેટરમાં જવા લાગ્યા છે, which is a very good sign. તો આ જે સબ્જેક્ટ મારી પાસે જીનલ અને ભૌમિક લઈ આવ્યા તો બહુ જ મને ગમ્યો અને મને થયું કે આ બહુ પ્રોગ્રેસિવ ફિલ્મ છે. આ એક કન્ટેમ્પરરી સબ્જેક્ટ જે આપણે નોર્મલી ગુજરાતી ફિલ્મોમાં નથી જોવા મળતો એવો સબ્જેક્ટ છે. એમાં અમુક એક્શન સિક્વન્સીસ પણ બહુ સારા છે અને I think quality અને જે સ્ટોરી છે એ ડેફિનેટલી ગુજરાતી ઓડિયન્સ માટે બહુ જ નવી છે. તો મને મજા મને આઈ I just thought કે I definitely want to be a part of this અને એટલા માટે હું.
हाय, मेरा नाम है संवेदना सुवालका और मैं यहाँ पे हूँ अभी गेट सेट गो के मुहूर्त के लिए and I am very excited to be here. I am here in Gujarati movies. I am from Jamnagar and in fact મારું કરિયર મેં સ્ટાર્ટ કર્યું હતું ગુજરાતી ફિલ્મ સાથે. Happy Family Private Limited was my first Gujarati film. Be Yaar, in fact, was my second Gujarati film. So I started my acting career with Gujarati films, and in fact, when the new age cinema was happening in Gujarat, I was among the beginning films, you know. Uh, वो निकिता की जो आप बात कर रहे हैं फिल्म, वो that was a sports film, very very different from this. उसमें मैं एक कोच बनी थी, क्रिकेट कोच बनी थी। वो लड़कियों की कहानी थी, uh, एक लड़की जो बहुत पैशनेट है क्रिकेट के बारे में। पर यहाँ पे अभी मैं आई हूँ गेट सेट गो के लिए।
हाय, मैं हूँ भौमिक संपत और आज मेरी फिल्म गेट सेट गो का मुहूर्त रखा है और एक मुहूर्त एक लार्जर स्केल पे करना इच्छा थी हमारी और वही इच्छा आज ऑडियंस के सामने हम ले आए कि ऐसा मुहूर्त भी होता है गुजराती सिनेमा में। और करते रहो, ऐसा बड़ा करोगे तो गुजराती सिनेमा भी और ऊपर जाएगी। एक्शन है, स्टंट्स है, ड्रामा है, फाइट्स है, बहुत है फिल्म।